Vadodara મહાનગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં બોગસ જન્મના દાખલાના આધારે આધાર કાર્ડ કાઢવા આવેલા દંપતીની પોલીસે અટકાયત કરી છે. vadodara મહાનગરપાલિકાના વોર્ડ નંબર ચારમાં બોગસ દસ્તાવેજને આધારે આધાર કાર્ડ કાઢવાનો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક દંપતી દીકરીનું આધાર કાર્ડ બનાવવા માટે ગયું હતું અને દીકરીના આધારકાર્ડ માટે પુરાવા તરીકે જન્મનો દાખલો રજૂ કર્યો હતો, પણ આધાર કાર્ડ કેન્દ્રના ઓપરેટરની સતર્કતાને પગલે જન્મનો દાખલો બોગસ હોવાનું જાણવા મળ્યું હતું. જેથી સેન્સસ અધિકારી શમીન જોશીનું ધ્યાન દોર્યું હતું અને શમીન જોશીએ પણ તપાસ કરતા જન્મનો દાખલો બોગસ હોવાનું જાણવા મળ્યું હતું. જેથી તેઓએ રાવપુરા પોલીસને જાણ કરતા જ police પહોંચી ગઈ હતી અને દંપતીની પૂછતાછ કરતા દીકરીનો જન્મ યુપી થયો હોવા છતાં આજવા રોડ પર આવેલ સીએચસી સેન્ટરમાંથી છસો પચાસ રૂપિયામાં બોગસ જન્મનો દાખલો બનાવડાવ્યો હોવાનું જાણવા મળ્યું હતું. જેથી પોલીસે દંપતીની અટકાયત કરી હતી.
અરજદાર જે છે યુપીના છે એવું એમનું કહેવું છે અને છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી અહીંયા vadodara ખાતે નિવાસ કરી રહ્યા છે એવું એમનું જ કહેવું છે. હવે અહીંયા એમની દીકરી તેર વર્ષની છે, એમનું આધાર કાર્ડ કઢાવવા માટે આવ્યા હતા. તો આધાર કાર્ડ નવું કઢાવવાનું હોય, સત્તર વર્ષથી નાનું વ્યક્તિ હોય બાળક, એનું નવું આધાર કાર્ડ કઢાવવાનું હોય તો જન્મનો દાખલો ઓરિજિનલ જોઈએ અને મમ્મી પપ્પાનું આધાર કાર્ડ જોઈતું હોય છે. બીજું, જન્મના દાખલાની અંદર બાળકનું નામ, પિતાનું નામ, અટક અને બાળકના માતા પિતાનું જે સિક્વન્સમાં નામ જન્મના દાખલામાં હોય એ સિક્વન્સમાં એમના આધાર કાર્ડમાં, માતા પિતાના આધાર કાર્ડમાં એ સિક્વન્સમાં માતા પિતાનું નામ હોવું જોઈએ. બીજું, માતા પિતાનું આધાર કાર્ડ અપડેટેડ હોવું જોઈએ. આ એક કોમન ફોર્મેટ છે જે બધાને ખ્યાલ જ છે. પરંતુ જ્યારે અહીંયા ચેકિંગ માટે એમનું જે આધાર કાર્ડ કઢાવવા માટે ડોક્યુમેન્ટ રજૂઆત કરવા માટે આવ્યા તો એ ડોક્યુમેન્ટ જ્યારે ચેક કરવામાં આવ્યું ત્યાં પ્રથમ દ્રષ્ટિએ જ ખ્યાલ આવી ગયો હતો કે ફ્રોડ છે, કારણ કે અમે અત્યાર સુધીમાં ચાર ડોક્યુમેન્ટ પકડેલા જ છે. એટલે અમારે થ્રી લેયર સિસ્ટમની અંદર જે ફર્સ્ટ લેયરમાં ચેકિંગમાં જેવું સિસ્ટમ કરી એમાં જે પૂછપરછ કરી એ પૂછપરછમાં જ પકડાઈ ગયા હતા. બીજું, સેકન્ડ લેયર માટે એમણે જે અમારું વોટ્સઅપ ગ્રુપ છે એમાં મૂકવામાં આવ્યું, જ્યાં કન્સર્ન ઓથોરિટી દ્વારા ચેકિંગ કરવામાં આવતું હોય છે. એ ચેકિંગમાં પણ એ વસ્તુ ડિનાય કરવામાં આવી કે ઓથેન્ટિક નથી. થર્ડમાં ક્યુઆર કોડ ફાઇનલ જે સ્ટેજમાં સ્કેન કરવામાં આવ્યું તો કોઈક ભરતું જ ઓપન થયું, એમને જે ડિટેલ્સ છે ડિટેલિંગ ઓપન થયું. જ્યારે ક્યુઆર કોડ સ્કેન કરવામાં આવે છે તો ડિટેલિંગ આવતી હોય છે, ફિલઅપ કરવાનું છે, રજિસ્ટ્રેશન નંબર ને બધું હોય છે. આ સર્ટિફિકેટમાં કોઈપણ જગ્યા ઉપરની જગ્યા જે એની આઈડેન્ટિફાઈડ થઈ થયેલી જગ્યા છે ત્યાં ક્યુઆર કોડ સોરી એમનો જે રજિસ્ટ્રેશન નંબર છે એ પણ આપવામાં આવેલો હતો. પ્લસ રજિસ્ટ્રેશન જે સાઇન છે એ પણ એડિટ કરી દેખાય, સ્પષ્ટપણે દેખાઈ આવતી હતી, એટલે ફલિત થઈ ગયું થશે.
ઓથોરિટી શું બતાવી છે?
જ્યારે આની અંદર ગવર્મેન્ટની જે વેબસાઇટ આવે છે ઓથોરિટી માટે, જે ક્યુઆર કોડ સ્કેન કરે તો ઓથેન્ટિક વેબસાઇટ ગવર્મેન્ટની આવે છે, Central government.
આપણે શું કર્યું છે?
અમે police ફરિયાદ દાખલ કરી રહ્યા છે, અમારા ઓનરેબલ ડેપ્યુટી કમિશનર સાહેબનો ઓર્ડર છે.
એ શું કહી રહ્યા છે કે કઈ રીતથી કઢાવ્યું હતું, કોની પાસે?
એ પોતે જ કહે છે કોઈ જગ્યાએ ઝેરોક્સવાળાને ત્યાં ગયા હતા અને સાડા છસો રૂપિયામાં કઢાવ્યું છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.